તીર્થરૂપી આ ગૌમાતા પૃથ્વી પર બિરાજમાન છે, પણ મનુષ્ય એમની મહિમાને સમજી શકતો નથી, ત્યારે પિતૃઓ પણ અપ્રસન્ન થાય છે. અગર આપણા પિતૃઓને પ્રસન્ન કરવા હોય તો આ ગૌ કથા શ્રવણ કરવા માત્રથી આપણા પિતૃઓ પ્રસન્ન થાય છે. ગૌમાતાની સેવા કરવા માત્રથી પ્રભુ તો પ્રસન્ન થાય જ છે, કેમ કે પ્રભુની તો પ્યારી છે ગૌમાતા, પણ પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. જ્યારે જ્યારે જીવના હજારો જન્મોના પાપોનો નાશ થાય છે, ત્યારે ત્યારે જીવને આ ગૌ કથા શ્રવણ કરવાનો અવસર પ્રાપ્ત થાય છે. જ્યારે જ્યારે આપણો ભાગ્યોદય થવાનો હોય ત્યારે ત્યારે જીવ આ ગૌમાતાની કથા શ્રવણ કરવા આવી પહોંચે છે. ગૌમાતાનું પ્રગટીકરણ જ સર્વ મનુષ્યોના કલ્યાણ માટે થયું છે. ગૌમાતા પ્રગટ જ સર્વ મનુષ્યોના કલ્યાણ માટે થયું છે. તો આપણે બધી કથાઓ વિશે શ્રવણ કર્યું હોય, પણ આ ગૌ કથા શું છે અને આ ગૌ કથાનું વર્ણન શેમાં આવે છે? આપણને ક્યારેક વિચાર આવે ને, જેમ શ્રીમદ ભાગવતજીની કથાઓ શ્રવણ કરીએ તેમાં ભગવાન શ્રી કૃષ્ણના ચોવીસ અવતારોની કથા છે, તો એ આપણને શ્રીમદ ભાગવતજીથી પ્રાપ્ત થાય છે. ભગવાન શંકરની કથાઓને શ્રવણ કરવું હોય તો એ શિવ મહાપુરાણ કથાથી પ્રાપ્ત થાય છે. પ્રભુ શ્રી રામની કથાઓ શ્રવણ કરવી હોય તો એ શ્રી રામ કથાથી પ્રાપ્ત થાય છે. રામાયણ, વાલ્મીકી રામાયણ, આનંદ રામાયણ, રામચરિત માનસથી આપણને પ્રભુ શ્રી રામની કથાઓ પ્રાપ્ત થાય છે. પણ આ ગૌ કથા આપણને ક્યાંથી પ્રાપ્ત થાય છે? આ ગૌ કથા ક્યાંથી પ્રાપ્ત થાય છે એ પ્રશ્નનો ઉત્તર છે કે આ ગૌ કથા ક્યાંથી પ્રાપ્ત નથી થતી, આ ગૌ કથાનું વર્ણન શેમાં નથી? ચાર વેદ, સમસ્ત શાસ્ત્ર, બધા પુરાણો, બધા ઉપનિષદો, દરેક આ ગૌ મહિમાનું ગાન કરે છે. દરેક શાસ્ત્ર, દરેક ગ્રંથોમાં આ ગૌ મહિમા આપણને જોવા મળે છે. કઈ એવી કથા છે, કયું એવું પુરાણ છે, કયો એવો વેદ છે જેમાં ગૌમાતાની મહિમાનું વર્ણન નથી? ગૌમાતાની મહિમા તો સમસ્ત દેવતાઓ ગાન કરે છે. ગૌમાતાની મહિમા તો સમસ્ત દેવતાઓ ગાઈ રહ્યા છે. આપણને આ ગૌ કથાનું વર્ણન વિશેષ રૂપથી વરાહ પુરાણમાં વરાહ અવતારમાં પ્રાપ્ત થાય છે. વરાહ ભગવાન પોતાના સ્વમુખેથી, શ્રીમુખેથી આ ગૌ કથાનું વર્ણન કરી રહ્યા છે.
જ્યારે એક સમયે હિરણ્યકશ્યપુ અને હિરણ્યાક્ષનું શાસન ચાલતું હતું, એ સમયે આ ગૌ કથાનું પ્રગટીકરણ થયું છે. જ્યારે હિરણ્યાક્ષ આ પૃથ્વી માતાને, પૃથ્વીને લઈ અને રસાતલમાં છુપાવી દે છે, રસાતલમાં જઈ અને છુપાવી અને જ્યારે પાછો આવે છે અને વિચાર કરે છે કે આ પૃથ્વી પર, આ સમસ્ત સંસાર પર મારું શાસન ચાલવું જોઈએ. હિરણ્યકશ્યપુ અને હિરણ્યાક્ષ જ્યારે શાસન કરતા હતા ત્યારે એમને સમસ્ત ગામોમાં જ્યાં જ્યાં ગૌમાતાની સેવા થતી હતી, સમસ્ત બ્રાહ્મણોના ઘેરમાં જ્યાં જ્યાં ગૌમાતાનું પૂજન વિધિ થતી હતી, ત્યાં સર્વત્ર આદેશ આપી દીધો, પોતાના સૈનિકોને આદેશ આપી દીધો, પોતાના કર્મચારીઓને આદેશ આપ્યો કે જઈને બધે આગ લગાડી દો, જઈને બધે અગ્નિ પ્રજ્વલિત કરી નાખો, કે જ્યાં જ્યાં ગૌમાતાની સેવા થતી હોય, જ્યાં જ્યાં ગૌમાતાનું પાલન પોષણ થતું હોય, ગૌમાતાની સેવા કરનારા જ્યાં જ્યાં બ્રાહ્મણો નિવાસ કરતા હોય ત્યાં બધે જઈ આગ લગાડી દો. એવો નિર્ણય કર્યો અને એવો વિચાર કરી અને તરત જ એવો ઉપદેશ આપ્યો, એવો આદેશ આપી દીધો. હવે કેમ કે હિરણ્યાક્ષનું શાસન ચાલે છે તો હિરણ્યાક્ષના આદેશનું પાલન કરવું તો આવશ્યક છે. એવું જ થયું અને દરેક ગામ, દરેક શહેરમાં જઈને આગ લગાવી દીધી, દરેક નગરમાં જઈને અગ્નિ પ્રજ્વલિત કરી દીધી. જ્યાં જ્યાં ગૌમાતાની સેવા થતી હતી, જ્યાં જ્યાં ગૌમાતાની કૃપા પ્રાપ્ત થતી હતી, જ્યાં જ્યાં ગૌઓની સેવા કરનારા ભગવદીઓ બિરાજમાન હતા, જ્યાં જ્યાં બ્રાહ્મણો બિરાજમાન હતા, ત્યાં બધે જઈને આગ લગાવી દીધી. અને હવે વિચાર કરી રહ્યો છે કે હવે મને એવું શું પ્રાપ્ત થાય જેનાથી મને પ્રસન્નતા થાય. રહ્યો તો દૈત્ય, દેવતાઓ જેવા ક્યારેય વિચાર કરી શકે નહીં, તો દૈત્યમાં વિચાર કેવા આવે? દૈત્યો જેવા આવે. તે પણ એ જ વિચાર કરી રહ્યો છે કે હવે આ સમસ્ત લોકો, કેમ કે પૃથ્વીને તો જઈને રસાતલમાં છુપાવી દીધી છે, તો આ સમસ્ત લોકો મારી વાત માનવા જોઈએ, આ સમસ્ત જીવ મારી આજ્ઞાનું પાલન કરવા જોઈએ. તો હવે એવું શું કરું? ત્યારે એમણે બ્રહ્માજીની ખૂબ તપસ્યા કરી, ખૂબ ઘોર તપસ્યા કરી અને બ્રહ્માજીથી વરદાન પ્રાપ્ત કર્યું. બ્રહ્માજીથી વરદાન પ્રાપ્ત થાય તો એ મનુષ્ય તો જાણે શું ન કરી શકે, બધું કરી શકે. સામાન્ય રીતે આપણે લૌકિકમાં વિચાર કરીએ, એકમાત્ર વિચાર કરીએ કે આપણને પણ બ્રહ્માજીનું વરદાન પ્રાપ્ત થવાનું છે, તો આપણે શું ન કરી શકીએ? બધું જ કરી શકીએ. તો એવો જ આ હિરણ્યાક્ષને અહંકાર આવી ગયો, ઘમંડ આવી ગયો કે હવે તો મને બ્રહ્માજીનો વરદાન પ્રાપ્ત થયું છે, તો હું તો હવે અહીંનો રાજા છું, હું અહીંનો શાસક છું, મારું શાસન અહીં ચાલવું જોઈએ.
તો એમ વિચાર કરતા કરતા એને બધાને ઉપદેશ આપવા લાગ્યો કે બધે જઈ આગ લગાવી દો, જ્યાં જ્યાં ગૌસેવા થતી હોય એ બધું નષ્ટ કરી નાખો. અને આપણા શાસ્ત્રોમાં વર્ણન પ્રાપ્ત થાય છે કે જ્યારે જ્યારે સનાતન ધર્મને નષ્ટ કરવો હોય, જ્યારે જ્યારે સનાતન સંસ્કૃતિને નષ્ટ કરવી હોય, જ્યારે જ્યારે આપણા રાષ્ટ્રનો વિકાસ રોકવો હોય, ત્યારે ત્યારે ગૌમાતા પર પ્રહાર કરો. અને એવું જ થયું આવ્યું છે. જ્યારે જ્યારે આપણા સનાતન સંસ્કૃતિને નષ્ટ કરવાનો સમય આવ્યો છે, જ્યારે જ્યારે લોકોએ વિચાર કર્યો છે, ત્યારે ત્યારે લોકો સૌથી પહેલા ગૌમાતા પર પ્રહાર કરે છે. કેમ કે અગર આ ગૌમાતા આ સ્થાન પર, આ પૃથ્વી પર જીવિત છે, તો જ આ સનાતન સંસ્કૃતિ જીવિત છે, તો જ આ સનાતન ધર્મ જીવિત છે. કેમ કે સનાતન ધર્મનું તો હૃદય છે ગૌમાતા, અને આ રાષ્ટ્રના તો પ્રાણ છે ગૌમાતા. આ દેશના પ્રાણ જેને કહી શકીએ એ છે ગૌમાતા. તો ગૌમાતા અગર નષ્ટ થવા લાગ્યા તો આ પૃથ્વી પર કંઈ બચશે નહીં. ક્યારેક આપણને આપણે સાંભળ્યું હોય સમાચારોમાં કે ક્યાંક કે આ વાયુ ફેલાશે, ઓઝોન વાયુ ફેલાશે તો આટલા મનુષ્યોની મૃત્યુ થશે, આ સ્થાન પર આ વાયુ ફેલાશે તો આટલું નુકસાન થશે. એવું કંઈ થવાનું નથી. જ્યાં સુધી આ ધરતી પર, આ પૃથ્વી પર ગૌમાતાની સેવા થઈ રહી છે ત્યાં સુધી આ પૃથ્વી નષ્ટ થવાની નથી. કેમ કે આ પૃથ્વીનો ભાર ગૌમાતા પોતાના સિંગો પર ઉચકી રહી છે. તો વિચાર કરો, આપ જે ધરતી પર સર્વત્ર રૂપથી ભ્રમણ કરો છો, આપ જે ધરતી પર વિરાજમાન છો, એ ધરતીનો ભાર, એ પૃથ્વીનો ભાર સ્વયં ગૌમાતા ઉચકી રહી છે. આપણે સાંભળ્યું હોય કે ગૌમાતાના સિંગો પર આ પૃથ્વીનો ભાર છે, નંદી બાબાના સિંગો પર આ પૃથ્વીનો ભાર છે, અને વાત સાચી પણ છે. તો પણ આપણે સામાન્ય જીવ, અબોધ પ્રાણીઓ ગૌમાતાની સેવા કરી શકતા નથી, ગૌમાતાને ભોજન આપી શકતા નથી. આપણે અત્યારે ભાદરવો ભાદરવો મહિનો ચાલે છે, તો કેમ કે પિતૃઓ સુધી ભોજન પહોંચાડવું છે, તો લોકો બપોરે ભોજન કર્યા પહેલા થાળીમાં ગૌગ્રાસ કાઢી અને ગૌમાતાને શોધવા નીકળશે, અને ત્યારે આપણને ગૌમાતા હવે મળવાની નથી. કેમ કે આપણે જ ગૌમાતાની સેવા એટલી કરી નથી. એટલા માટે જ હવે આપણી શેરીઓ ગલીઓમાં પણ આપણે જોયું હોય કે ગૌમાતા હવે એટલી બધી દેખાતી નથી, કેમ કે હવે આપણે જ એમને મારીને ભગાવી દીધી છે.
એકવાર એક ભક્તે પ્રશ્ન કર્યો કે હું આપની આટલી પૂજા ભક્તિ કરું છું તો આપ મારા પર પ્રસન્ન કેમ નથી થતા? આખો દિવસ આરતી કરું છું, પૂજા કરું છું, આપની સેવામાં લાગ્યો રહું છું, તો આપ કેમ મારા પર પ્રસન્ન નથી થતા? ત્યારે ભગવાને બહુ સુંદર ઉત્તર આપ્યો કે સાક્ષાત તેત્રીસ કોટી સ્વરૂપે, સાક્ષાત તેત્રીસ કોટી દેવતા સ્વરૂપે તારા આંગણે આવી ઊભો રહું છું, ત્યારે તો તું મને મારીને ભગાવી દે છે અને અંદર આવી અને આ ઘંટડી હલાવી આરતી કરી રહ્યો છે. પેલા બહાર આવી મને ભગાવી દીધી, લાકડીના પ્રહારથી મારવાથી પાણી ઉડાડીને મને ભગાવી દીધી, અને હવે ભીતર આવી તું મારી આરતી કરી રહ્યો છે. એટલા અર્થાત કે એક તરફ તું મને રુષ્ટ કરી રહ્યો છે અને એક તરફ તું મને પ્રસન્ન કરી રહ્યો છે, તો એ તું જ કે કે હું પ્રસન્ન થાઉં કે દુખી થાઉં? સાક્ષાત તેત્રીસ કોટી સ્વરૂપે, સમસ્ત દેવતા સ્વરૂપે ગૌમાતા આપણા સ્થાન પર આવી પહોંચે છે, ગૌમાતા આપણા આંગણે આવી પહોંચે છે, તો આપણે એમને કંઈ ને કંઈ ભોજન તો આપવું જ જોઈએ. તો અહીં હિરણ્યાક્ષ આ પૃથ્વીને જઈ રસાતલમાં છુપાવી અને સમસ્ત ગૌમાતાઓનું પણ વધ થવા લાગ્યું છે. બધાને ઉપદેશ આપી દીધો કે ગૌમાતાનું પણ વધ કરો, તો ગૌમાતાનું અહીં વધ થવા લાગ્યું. તો ગૌમાતા કેમ કે પૃથ્વી પર નથી રહી તો પૃથ્વી સંકટમાં છે. જ્યારે જ્યારે આ પૃથ્વી પર ગૌમાતા જીવિત નહીં રહે, જ્યારે જ્યારે આ પૃથ્વી પર ગૌવધ થશે, ત્યારે ત્યારે આ પૃથ્વી સંકટમાં આવી જશે, ત્યારે ત્યારે આ પૃથ્વી પર સંકટ આવવાનો જ છે. તો હવે આ પૃથ્વીનો સંકટ ઓછો કરવા માટે પૃથ્વી પૃથ્વી તરફથી, પૃથ્વી માતા તરફથી ગુહાર લગાવવા માટે સર્વ દેવતાઓ પહોંચી ગયા ભગવાન પાસે. ભગવાન પાસે પહોંચી અને ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે હે પ્રભુ, ગૌમાતા પર સંકટ આવી ગયો છે, પૃથ્વી પર સંકટ આવી ગયો છે. આ હિરણ્યાક્ષ તેનું શાસન કરવા માટે સમસ્ત દેવતાઓ સહિત બધાને બધા પર પ્રહાર કરી રહ્યો છે, સમસ્ત ગૌઓનું વધ કરાવી રહ્યો છે, સમસ્ત બ્રાહ્મણોનું વધ કરી રહ્યો છે. તો આપે જ એમને વરદાન આપ્યું છે પ્રભુ, તો હવે આપ જ કંઈ કરી શકો છો. આપના વરદાનના અહંકારથી જ એ આજે વધારે બળવાન થઈ ગયો છે. તો હવે આપ જ કંઈક કૃપા કરો પ્રભુ અને પૃથ્વી માતાનો આ સંકટ દૂર કરો. પૃથ્વી માતા સંકટમાં છે, પૃથ્વી માતા ખૂબ દુખી છે. આપણે એ પણ ઘણી કથા વાર્તાઓમાં સાંભળી હોય કે જ્યારે જ્યારે પૃથ્વી પર સંકટ આવ્યો છે ત્યારે ત્યારે ગૌમાતા પૃથ્વીનું રૂપ ધારણ કરીને સમસ્ત દેવતાઓ પાસે, સમસ્ત ભગવાન પાસે ગઈ છે. આપણે એ પણ સાંભળ્યું હોય ને.
તો અહીં અત્યારે પૃથ્વી સ્વયં સંકટમાં છે, તો સર્વ દેવતાઓ પૃથ્વીની ગુહાર લગાવવા ગયા છે. અને ત્યારે ભગવાને આશ્વાસન આપતા કહ્યું કે હવે મારો અવતાર થવાનો જ છે, હું આ હિરણ્યાક્ષનો વધ કરીશ. અને ત્યારે ભગવાને બ્રહ્માજીની નાસિકાથી વરાહ સ્વરૂપે ભગવાને અવતાર લીધો અને જોત જોતામાં જ એ વરાહ ભગવાનનું સ્વરૂપ એકદમ વિશાળ થઈ ગયું અને એ ભગવાન હિરણ્યાક્ષ સાથે યુદ્ધ લડવા ગયા. પૃથ્વી માતા સંકટમાં છે, સર્વદેવ સર્વદાનવ, સર્વદેવનું શાસન હટી અને સર્વદાનવોનું શાસન થઈ રહ્યું છે. તો સર્વ ગૌમાતા, સંતો, બ્રાહ્મણોના હિત માટે ભગવાને વરાહ અવતાર ધારણ કર્યો અને વરાહ ભગવાન હિરણ્યાક્ષ સાથે યુદ્ધ લડવા માટે ગયા. શાસ્ત્રોમાં વર્ણન છે કે આ વરાહ ભગવાન અને પૃથ્વી માતા બચાવવા માટે જ્યારે ગયા ત્યારે વરાહ ભગવાનનું આ હિરણ્યાક્ષ સાથે યુદ્ધ વર્ષો સુધી ચાલ્યું હતું અને ચાલવું જ જોઈએ, કેમ કે હિરણ્યાક્ષ એટલો ભયાનક દૈત્ય હતો કે આખે આખી પૃથ્વીને લઈ, સંપૂર્ણ પૃથ્વીને લઈ રસાતલમાં છુપાવવાનું સામર્થ્ય ધરાવી શકે તો એ દૈત્ય કેટલો ભયંકર હશે, એ દૈત્ય કેટલું ભયાનક હશે. તો વર્ષો સુધી ભગવાન વરાહે હિરણ્યાક્ષ સાથે યુદ્ધ લડ્યું અને આખરે હિરણ્યાક્ષને પરાજિત કરી એ યુદ્ધમાં વિજય પામ્યા અને પૃથ્વી માતાને પોતાના દાઢોમાં સમાહિત કરીને પર્વતોના માર્ગથી ફરી જઈ રહ્યા છે, રસાતલમાંથી પ્રસ્થાન કરી રહ્યા છે. અને પૃથ્વી માતા તો વરાહ ભગવાનનો સંગ પામી ખૂબ પ્રસન્ન થઈ ગયા કે આજ સુધી તો હું કેટલી દુખી હતી, આટલા વર્ષો સુધી હું બહુ બહુ દુખી હતી. આ હિરણ્યાક્ષ દૈત્યએ આવીને મને અહીં રસાતલમાં છુપાવી મેં બહુ યાતનાઓ ભોગવી છે. ત્યારે એમને મનમાં વિચાર કર્યો કે સાક્ષાત ભગવાન જેને બચાવવા આવે તો શું એ ભગવાનથી કંઈ પ્રાપ્ત કર્યા વિના જ ભગવાનને જવા દઈ શકે? લૌકિકમાં અગર આપને ભગવાનને ક્યારેક દર્શન થાય સાક્ષાત રૂપે તો આપ સર્વ આપની ઈચ્છાઓ કહેવા લાગશો. દર્શન નથી થતા તો પણ આપણે રોજ અવડી મોટી ઈચ્છાઓનું લિસ્ટ કહીએ છીએ કે ભગવાન મને આ આપો, ભગવાન મારા જીવનમાં આ થઈ જાય, ભગવાન મારા પુત્ર પુત્રી છે એનું કલ્યાણ થાય, એની સફળતા થાય.
મારા ઘરમાં સુખ શાંતિ બની રહે, ક્લેશ દૂર રહે, તો પણ આપણે આટલું માંગીએ છીએ, ભગવાન દેમાતા નથી તોય. તો સાક્ષાત રૂપે જ્યારે ભગવાન દર્શન આપશે તો આપણે તો જાણે શું માંગી લેશે. તો અહીં પૃથ્વી માતાને પણ એવો જ અવસર દેખાઈ રહ્યો છે કે ગૌમાતા નું સાક્ષાત સત્સંગ શ્રવણ કરવાની ઈચ્છા થઈ છે. હવે અહીં પૃથ્વી માતા વરાહ ભગવાનને કહી રહ્યા છે કે હે પ્રભુ, જ્યારે જ્યારે મન દુખી હોય, મન પીડામાં હોય, મનમાં અનેક પ્રકારના ક્લેશ ચાલતા હોય, ત્યારે ત્યારે મનુષ્ય શું કરે પ્રભુ? આ તો મનુષ્યોના હિત માટે પૃથ્વી માતાએ ખૂબ સુંદર પ્રશ્ન કર્યો છે. અત્યારે જોવા જઈએ તો સમસ્ત મનુષ્ય દુખી છે, બધાના દુઃખ અલગ અલગ છે. સમસ્ત પ્રજા દુખી છે, બધાના દુઃખ અલગ અલગ છે. એકવાર એક ભક્તે ભગવાનને પ્રશ્ન કર્યો કે હે પ્રભુ, આપે સર્વ પ્રકારના જીવ બનાવ્યા, સર્વ પ્રકારના મનુષ્યો નું જન્મ ધારણ કરાવ્યો, તો બધા મનુષ્ય દુખી કેમ છે? એવો કોઈ એક જીવ તો હોવો જોઈએ જે સુખી હોય, જે આનંદમાં હોય. કોઈ આનંદમાં નથી પ્રભુ, કોઈ આનંદમાં નથી, બધા અતિ દુખી છે. ત્યારે ભગવાને બહુ સુંદર ઉત્તર આપ્યો કે મેં તો બધાને સુખી કર્યા હતા, મેં તો સમસ્ત જીવોનું અલગ અલગ સુખ આપ્યું હતું, પણ આ સામાન્ય મનુષ્ય, આ અબોધ મનુષ્ય એકબીજાનું સુખ જોઈને દુખી થઈ ગયું. મેં તો બધાના જીવનમાં સુખ આપ્યું જ હતું, જેટલું આપવું જોઈએ એનાથી વધારે સુખ આપ્યું હતું, પણ આ સામાન્ય મનુષ્ય એકબીજાનું સુખ જોઈને દુખી થઈ જાય છે. ત્યારે પૃથ્વી માતા મનુષ્યોના હિત માટે જ પ્રશ્ન કરી રહી છે કે પ્રભુ, જ્યારે જ્યારે મન ક્લેશમાં હોય, મન પીડામાં હોય, ત્યારે ત્યારે મનુષ્ય શું કરે પ્રભુ? ત્યારે વરાહ ભગવાન કહી રહ્યા છે કે હે પૃથ્વી માતા, હે વસુંધરા દેવી, જ્યારે જ્યારે જીવ ના મનમાં અશાંતિ ચાલતી હોય, જ્યારે જ્યારે જીવ પીડામાં હોય, જ્યારે જ્યારે મનુષ્યના મનમાં અનેક તકલીફો હોય, ત્યારે ત્યારે મનુષ્યને સત્સંગ શ્રવણ કરવો જોઈએ. ત્યારે ત્યારે મનુષ્ય સત્સંગ શ્રવણ કરે તો એ ઉત્તમ પુણ્યની પ્રાપ્તિ કરે છે અને એનું મન પ્રસન્ન થાય છે. અને એમાં પણ સર્વ દેવતાઓની દેવતા ગૌમાતા, સર્વ દેવતાઓની આરાધ્ય ગૌમાતાનો સત્સંગ અગર કોઈ જીવ શ્રવણ કરે તો એ મનુષ્યને તો અતિ આનંદની પ્રાપ્તિ થાય છે. એ મનુષ્ય સર્વ સુખને પ્રાપ્ત કરે છે. ગાવઃ સર્વ સુખપ્રદા, ગૌમાતા તો સર્વ સુખને પ્રદાન કરનારી છે. ગૌમાતા તો સર્વ સુખ આપનારી છે, સર્વ આનંદને આપનારી છે, પ્રસન્નતા આપનારી છે.
તો જ્યારે જ્યારે જીવ ભગવાન વરાહ આપણને એ ઉપાય બતાવી રહ્યા છે કે જ્યારે જ્યારે મનમાં કોઈ શંકા આવે, મન જ્યારે અશાંત થાય, મનમાં કોઈ પણ પ્રકારની પીડા હોય, મનમાં કોઈ પણ પ્રકારનો ક્લેશ ચાલતો હોય, મન અશાંત હોય, ઘરમાં ક્લેશ ચાલતો હોય, ઘરના માનવીઓ સમજતા ન હોય, ત્યારે ત્યારે જીવ ધેનુ શરણમાં જવું જોઈએ. ત્યારે ત્યારે મનુષ્યએ ગૌમાતાની શરણમાં જવું જોઈએ. ત્યારે ત્યારે મનુષ્યએ ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરવો જોઈએ. ત્યારે પૃથ્વી માતાને આ અવસર પ્રાપ્ત થઈ ગયો છે. પૃથ્વી માતા કહે કે વરાહ ભગવાન અગર સત્સંગ શ્રવણ કરાવી રહ્યા હોય તો એનાથી ઉત્તમ વાત શું? સ્વયં ભગવાન જેને સત્સંગ કરી રહ્યા હોય એનાથી ઉત્તમ બીજું જોઈએ જ શું? પૃથ્વી માતાએ પણ એ અવસર ચૂકવાનું ઉચિત ન સમજ્યું. ત્યારે પૃથ્વી માતા ભગવાન ને કહેવા લાગ્યા કે હે પ્રભુ, મને પણ ખૂબ દુઃખ થઈ રહ્યું છે, મારું મન પણ ખૂબ પીડામાં છે, મારા મનમાં પણ ખૂબ ક્લેશ ચાલી રહ્યો છે. આટલા વર્ષો સુધી હિરણ્યાક્ષે લઈ અને મને રસાતલમાં છુપાવીને રાખી હતી અને મારી અસંકુચિતતાના કારણે આજે મારું મન ખૂબ દુખી છે. તો પ્રભુ એવી કૃપા કરો અને મને સત્સંગ પ્રદાન કરો, મને સત્સંગનું અમૃત પ્રદાન કરો પ્રભુ. મને ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરવાની ખૂબ ઈચ્છા થઈ રહી છે પ્રભુ. ત્યારે ભગવાન વરાહ ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરાવી રહ્યા છે. ત્યારે વરાહ ભગવાન ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરાવી રહ્યા છે ત્યારે પૃથ્વી માતા ખૂબ પ્રસન્ન થઈ ગયા. અને જેવો પૃથ્વી માતાએ ગૌમાતાની મહિમા શ્રવણ કરી, ગૌમાતાનો સત્સંગ શ્રવણ કર્યો, ત્યારે પૃથ્વી માતાને હજારો વર્ષોનું જે દુઃખ હતું એ બધું દુઃખ જાણે ક્ષણવારમાં જ પૃથ્વી માતા ભૂલી ગયા. એ બધું દુઃખ જાણે ક્ષણવારમાં જ દૂર થઈ ગયું. ત્યારે પૃથ્વી માતા ખૂબ પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા, વાહ પ્રભુ વાહ, આજ સુધી મેં આવો સત્સંગ ક્યારેય શ્રવણ કર્યો નથી. આજ સુધી આ ગૌમાતાનો સત્સંગ મેં ક્યારેય શ્રવણ કર્યો નથી. તો પ્રભુ આપે આજે મારા પર કૃપા કરી છે અને ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરાવ્યો છે. આજે મારું મન ખૂબ પ્રસન્ન થયું છે, મારું મન ખૂબ આનંદિત બન્યું છે. જ્યારે જ્યારે મનુષ્ય પણ ગૌમાતાની સેવા કરે છે, ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરે છે, ત્યારે ત્યારે મનુષ્ય આનંદની પ્રાપ્તિ કરે છે.
ત્યારે ત્યારે મનુષ્યને સુખની પ્રાપ્તિ થાય છે. તો આ ગૌ કથા તો એવું સુખ પ્રદાન કરનારી છે જે સુખની વિશે જે સુખ વિશે મનુષ્ય ક્યારે વિચાર પણ કરી શકે નહીં. જે સુખની આશા જ મનુષ્ય છોડી ચૂક્યો છે એવા સુખને પણ પ્રદાન કરી શકે છે આ ગૌમાતા. એવા સુખને પણ પ્રાપ્ત કરાવી શકે છે આ ગૌમાતા. તો જે રીતે આ ગૌમાતા નું સત્સંગ શ્રવણ કરી પૃથ્વી માતા પણ ખૂબ પ્રસન્ન થયા, એ જ રીતે આ કથાને આગળ માર્કંડેય ઋષિએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહી અને ધર્મરાજ યુધિષ્ઠિરે આ ગૌ કથાને શ્રવણ કરી ખૂબ તેજ અને બલ અને બુદ્ધિની પ્રાપ્તિ કરી. અને ગૌ કથા શ્રવણનું પરિણામ એ નીકળ્યું કે મહાભારતના યુદ્ધમાં પાંડવોની પાંડવોની જીત થઈ, પાંડવોનું વિજય થયું અને કૌરવોની હાર થઈ, કૌરવોનું પરાજય થયું. આગળ આ ગૌ કથાને જગતપિતા બ્રહ્માજી ભગવાન શંકરને વર્ષો સુધી કહેતા રહ્યા અને ભગવાન શંકર પણ આ ગૌ કથાને વર્ષો સુધી શ્રવણ કરતા રહ્યા. આ ગૌ કથા એટલી પતિત પાવની અને પવિત્ર કરનારી છે કે સર્વ જીવોને ભીતરથી અને બહારથી આંતરિક અને બહારી શુદ્ધિ કરનારી છે. ગૌમાતા તો એટલી કૃપાળુ છે, ગૌમાતા એટલી દયાળુ છે. તો જે રીતે પૃથ્વી માતા પ્રસન્ન થઈ, ગૌમાતાનો સત્સંગ કરી, ગૌમાતાનું નામ સંકીર્તન કરી, એ જ રીતે આપણે પણ ગૌમાતાનું નામ સંકીર્તન કરીએ અને જેનાથી પૃથ્વી માતા પ્રસન્ન થાય. આપણે પૃથ્વી માતાને ખૂબ કષ્ટ આપી રહ્યા છીએ. આપણે ધરતી પર ચાલીએ છીએ એ પણ એક પ્રકારનો કષ્ટ જ આપી રહ્યા છીએ. તો પૃથ્વી માતાને પ્રસન્ન કરવા હોય, પૃથ્વી માતાને આનંદમાં લાવવા હોય તો સદૈવ જીવને ગૌ કથા શ્રવણ કરવી જોઈએ.